ગુડ મોર્નિંગ મિત્રો, તો આપણા મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે પાછા હતા એ નહીં આવી ગયા કાલે હો ભાઈ, બસ સ્ટેશન ઉપર હો. અમારા ગામની ચાર દુકાન શીરા પટેલની.
શું હાલે છે બેન?
તો વિક્રમ આવી ગયા એમને?
ગુડ મોર્નિંગ મિત્રો.
નહીં લીધો?
હા, નહીં લીધો. ઠંડી થોડીક આવે છે પણ નહીં લીધું.
ચા સીધા સીધા માતા હે.
હમ.
હે.
હા.
તો મિત્રો, આજે અમારા એટલે ઓલો તો થયો નહીં વ્હાઈટ એંગલ. ગુડ મોર્નિંગ મિત્રો, તો આ છે અમારું ગામ. ગામની તો સવાર બાકી આખી અલગ હોય હો. ગામની શુભ સવાર એટલે તો આ રીતે બહેણીઓ હાથમાં હોય, દોડીઓ હાથમાં હોય, દોઈ લો છે કે નહીં? છે ને? છે ને? બાકી તો વિક્રમ નહીં લીધું એમને?
હા, ઠંડી આવે છે.
ના હોય તો હવે માતાજી તા.
કુળદેવી દર્શન કરીને પછી જઈએ દુકાન પર.
એવું એમને?
હા, આપણે સવાર ચાલુ થાય કુળદેવીથી.
એમ ને?
હા.
વાહ વાહ, ઓ છે ને આ તો આમ બહુ ડબલા ભરીને તો આ અમારા ગામડાની દેશી ઓલી શું કે દેશી કલ્ચર.
ડબલા ભરી દેશી કલ્ચર. અને દેશી કલ્ચર,
શુભ સવાર ગામડાની હો ભાઈ.
દેશી કલ્ચર તમારે જોવું હોય તો અમારા વ્લોગ જોવાનું ભૂલતા નહીં તમે.
ગામડાની શુભ સવાર એટલે આ રીતે.
હા, જો ગમે એટલે હોરન મારો પણ કલ્ચર પાસે સાઈડમાં ના થાય.
કાંઈ નહીં ભાઈ, હવે
જો જોઈએ ને ગામની કલ્ચર.
બસ બસ, તો એ બધું ના કહીએ. વાહ, શુભ સવાર ભાઈ, ગામડાની આખી અલગ હોય. તો મિત્રો, આપણે મહાકાળી માએ પહોંચી ગયા હતા, તો અમે દર્શન કરાવીએ સવાર સવારના.
હમ.
અમારા વિડીયોમાં જોયા રહેજો.
બીજા માસ્ક. આ છે અમારા ગામનો. ટાટ બહુ,
આ છે અમારા હથો કાકો. હથો કાકો, શું છે?
ટાઢી એને બહુ આવે.
ટાટ પડાવી?
ટાટ પડે છે ને.
ના ના, છ હજી શિયાળો બેઠો.
દાડા જેમ ધંધા જ નહીં બીજા કાંઈ.
એ આમ છ હજી શિયાળો પડા બેઠો તો કે હે હજી શિયાળો છે.
હું વહેલા ઉઠું છું ને એટલે.
હા, એમ હશે, બાકી શિયાળો નથી બેઠો કા. હું બે ગીજામાં હાથ ખાલી જાકેટ પહેર્યો છે હક્કા ને વાહ, મસાલો ભર્યો છે ને એમ ને, વાહ વાહ. આપણી માતે. તો મિત્રો, મંદિરે પહોંચી ગયા.
મિત્રોને દર્શન કરાવી.
જય માતા દિયા કરે માં.
જય.
આ છે અમારું કુળદેવી માતાનું મંદિર.